રામ રામ ને સીતારામ બધાય દાયરાને, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો બધાને. અમે પણ મજામાં જ છીએ. ને આજ છે ને પાછું હું એકદમ મસ્ત મસ્ત હે ને હારામાં હારું કલેક્શન એવું હે ને કુર્તીની ડિઝાઇન લઈને આવે ગઈ, કુર્તી પ્લસ કોટ સેટમાં. તો એકદમ મસ્ત કલેક્શન છે. તો હે ને આપણે જોવાનું શરૂ કરી દઈએ કુર્તી અને કોટ સેટનું કલેક્શન. ને જો સારું લાગે તો એક લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દીજો. તો હે ને આપણે કુર્તી જોવાનું શરૂ કરી દઈએ. તો એકદમ છે ને મસ્ત કંપનીની અને એકદમ સારી ડિઝાઇનમાં કુર્તીઓ આપણા પાસે ને અવેલેબલ છે. તો હું તમને બધી છે ને દેખાડતી જા. જો આ ટાઈપની ડિઝાઇન આવી છે આમાં, નીચે પણ એકદમ મસ્ત છે ઝુમરવાળી ડિઝાઇન, અહીંયા દોરી આવી છે અને સ્લીવ આમાં શોર્ટ સ્લીવ છે, પણ અંદર આની જોઈન્ટ સ્લીવ આવે જ જાય આના ભેરી. આ આપણા પાસે મહેંદી કલરમાં. નેક્સ્ટ બીજું કલેક્શન છે ચીકુ કલરમાં. આ નવિયા કંપનીની છે, એકદમ મસ્ત કલેક્શન છે આનું પણ. રાઉન્ડ નેક છે અને એકદમ ભરેલ, એકદમ મસ્ત છે, તમે જોઈ શકો બધાય. અને પ્લસ સ્લીવ છે, આ ટાઈપની ડિઝાઇન આપેલ છે. આવું કલેક્શન છે કે આનું પણ. નેક્સ્ટ છે આ મરૂન કલરમાં. આ પણ એકદમ મસ્ત હેવી કલેક્શનમાં છે અને રિયોન કાપડ ઉપર છે, એકદમ ફૂલ હેવી અસલ આવી છે ભરેલતા બધાયમાં. ને પાછું છે અસ્તર પણ વીથ અહીંયા સુધીનું આવી છે, ફૂલ અસ્તર કહેવાય ને એ ટાઈપનું અસ્તર છે આમાં. આ મરૂન કલર ઉપર હતી. પછી આ પેન્સિલ કલર ઉપર છે. આ રાઉન્ડ છે, મે બી ના સ્ટ્રેટ જ છે. આમાં મોતી વર્ક પણ આવી છે અને દોરા વર્ક પણ આવી છે. અને આવું છે ગળે પર ચીપટાવાળું આવ્યું છે અને આ લોકેટવાળી ડિઝાઇન આવી છે. અને અહીંયા જો મોતી વર્કની એકદમ મસ્ત ડિઝાઇન છે, ઝૂમ કરીને દેખાડે થોડું. અને પ્લસમાં સ્લીવ છે એ પણ ફૂગી આ ટાઈપની આવી છે અહીંયા. નેક્સ્ટ છે લવંડર કલર કે પર્પલ કલર જે કહેવાતો હોય એમાં. આ એકદમ આ સિમ્પલ ને એકદમ હેવી. ભાઈ આપણે નોર્મલી રનિંગમાં પહેરવી હોય તો પણ પહેરે શકીએ અને કંઈ ગયા આવે પહેરવી હોય તો પણ પહેરે શકીએ, એ ટાઈપની ડિઝાઇન છે આમાં ભરેલ એકદમ મસ્ત. ને બીજી છે અહીં લાઇનિંગ લાઇનિંગ વાળી આવી આખી કુર્તી, વ્હાઈટ કલરના કોમ્બિનેશનમાં છે એક. આ હા તમે રનિંગમાં પહેરે શકો ને કંઈ ગયા આવે પહેરવી હોય તો પણ પહેરે શકો. અહીંયા ખાલી એટલામાં ખાલી નેક ઉપર મિરર વર્ક આવી છે, બાકી છે એકદમ સ્ટ્રેટ આવી છે અને એકદમ મસ્ત કોટન કાપડ ઉપર આવી છે અને અસ્તર પણ આમાં ફૂલ આવવાનું છે. અને આ જોડે એની સ્લીવ પણ આમાં રહેવાની છે.
આ ટાઈપનું કંઈક આનું વર્ક છે. આ થયું આપણા પાસે બધું કુર્તીનું કલેક્શન. એવાના પછી નેક્સ્ટમાં આપણા પાસે કોટ સેટનું કલેક્શન, એ પણ એકદમ મસ્ત છે ડિઝાઇન, તો તમે જોશો ને એટલી તમને ગમે જાહે. આ આપણા પાસે કોટ સેટનો પેલો કલર છે. તો કે આપણા પાસે સ્ટોક છે ને બધો હાવ મિનિમમ ને એકદમ હેવી સ્ટોકમાં હોય, તો જેને લેવું હોય એ વહેલી તકે કોન્ટેક્ટ કરવો આપણો. આ ઉપરનો કોટ આવ્યું છે. આની હમણાં છે ને બહુ ટ્રેન્ડિંગમાં છે આ કોટ સેટ, અને ફેશન પણ આની બહુ હાલે. અને છે આ પણ એકદમ મસ્ત આવ્યું છે, સ્ટ્રેચેબલ પાછું ફૂલ રબડ આવે, એકદમ હેવી, એકદમ મસ્ત. એક આ કલર છે આપણા પાસે, પછી એમાં બીજો કલર છે કોટ સેટમાં. કે આનો છે ને હમણાં ટ્રેન્ડ જ એટલો બધો છે, બહુ મસ્ત. અને આની છે એકદમ અટાણે આમ કહેવાય કે બધાની માંગણી પણ આની ફૂલ છે કે ભાઈ કોટ સેટ, કોટ સેટ. તો આ છે આપણા પાસે કે કોટ સેટના પીસ. કલેક્શન બધું છે એકદમ જોરદાર ને હેવી રહેવાનું છે. કાપડમાં કોઈ જાતની કંઈ પણ હે ને એમ ઓલું ન આવે, એકદમ મસ્ત સોફ્ટ કાપડ રહેવાનું છે કે ભાઈ તમે રનિંગમાં પહેરવું હોય તો એ પહેરવામાં યુઝ કરી શકો, ગાય આવે પહેરી શકીએ, નાઇટ શૂટમાં યુઝ કરી શકીએ. આ ટાઈપના આપણા પાસે કોટ સેટના કલેક્શન છે. જો સારું લાગ્યું હોય કલેક્શન તો એક લાઈક કરી દીજો, કોમેન્ટ કરતા રહીજો, સબસ્ક્રાઈબ ચેનલને કરજો અને જો પરચેસ કરવા માંગતા હોય ને તો આપણા ઘરનો સંપર્ક કરવો.